નમસ્તે મિત્રો, હું ભાવેશ મહેન્દ્ર હિંગુ કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો જે બનાવવાનો ઉદ્દેશ્ય એ છે કે ભારતના બહાર આપણા જેટલા બી એનઆરઆઈસ છે, જેટલા બી યુએસ, કેનેડા, જે આપણા વિશ્વભરના ખૂણા ખૂણામાં રહીએ છે, એ લોકો ઘરેથી, દુકાનેથી પોતાનું વ્યવસાય ચલાવે છે અને એ લોકો માટે આ વિડીયો સ્પેશિયલ બનાવ્યો છે કે એ લોકો અમારા પાસેથી કઈ રીતે ખરીદી કરી શકે અને એ ખરીદી અમે કેવી રીતે એમને પ્રોપરલી થાય એ બતાડશું, એનો માર્ગદર્શન આપશું અને આ પાર્સલ તમારા સુધી કેવી રીતે પ્રોપરલી પહોંચી જાય, કેવી રીતે પછી તમે આગળ એની કાર્યવાહી કરી શકો, એ બી અમે તમને પ્રોપરલી અહીંયાથી દર્શાવશું. તો મિત્રો, આ સાથે આપણે આ વિડીયોનો ટૂર કરીને હું તમને પૂરી મારી જાણકારી આપી દઉં છું કે મારા ત્યાં કઈ રીતે અમે એનઆરઆઈઝ માટે બી કામ કરીએ છીએ. કે મિત્રો, આ હિસાબે અમારા પાર્સલ્સ બને છે જે by air or by ship અમારા એનઆરઆઈઝ કસ્ટમરોના ત્યાં પહોંચી રહ્યા છે અને આ કન્ટિન્યુઅસ ઓર્ડર અમારા ઓનલાઈન એઝ વેલ એઝ મિત્રો, કોઈ અગર સુરત આવી ગયું હોય ને ઓફલાઈન વિઝિટ કરી જાય તો ઓફલાઈન બી ઓર્ડર લેવામાં આવે છે. બાય એરમાં અમારી લિમિટેશન કિલોઝની નથી રહેતી, બટ બાય સી કાર્ગોમાં તમારે મિનિમમ 400 કેજીસ હશે તો એ તમારું બાય સી કાર્ગોમાં જશે. સી કાર્ગોનો આપણો જે ચાર્જીસ હોય છે એ એર કાર્ગોથી અડધો લાગે છે. એટલે અમારી આ જ નમ્ર વિનંતી હોય છે કે અગર તમારા પાસે મહિનાથી વધારેનો ટાઈમ હોય તો તમે બાય સી કાર્ગો મંગાવો. બાય સી કાર્ગો મંગાવવાથી તમને તમારું પ્રોડક્ટ જે છે એ અડધા રેટમાં ત્યાં મળી જશે. By air cargo, if it is possible, by air મંગાવી લો. વસ્તુ ઓછી હોય તો એ તમારા બાય એર કાર્ગોથી જ આવશે. તમે કેસરિયા કંપનીમાં જેવી રીતે એન્ટ્રી કરશો તો હેલ્પ ડેસ્ક ઉપર તમને હું અને કાપાડિયાજી અમે બેઉ મળશું, અમે તમને ગાઈડ કરશું. એ સિવાય અગર ઓનલાઈનમાં તમારો ઓર્ડર છે તો ઓનલાઈનની જેટલી બી અમારી ટીમ છે એ પૂરેપૂરી ટીમ અહીંયા કાર્યરત દિવસ રાત મહેનતમાં લાગેલી છે કે અમે તમને કોઈ તકલીફ વગર તમારું કામ પૂરું કેવી રીતે પાડવું એની અમે પૂરી તૈયારી અહીંયા કરેલી છે. જેમાં તમે અમારા એક્ઝિક્યુટિવ્સને કોલ કરશો, અમારા એક્ઝિક્યુટિવ્સ તમને ઓન વિડીયો કોલમાં બધી વસ્તુઓ બતાડી દેશે. આ જેવી રીતે અમારું કિડ્સ વેરનું સેક્શન છે, આમાં અમારા પાસે કિડ્સ વેર છે, પ્લસ અમે અત્યારે ન્યૂ ટોવેલ્સમાં સ્ટાર્ટ કર્યું છે, બેડશીટમાં સ્ટાર્ટ કરેલું છે. તો ટોવેલ્સ, આ ટોવેલ્સનું સેક્શન છે જેમાં અમારા પાસે નાનાથી લઈને મોટા સુધીના બધા પ્રોડક્ટ્સ છે. એ સિવાય પછી આ કિડ્સ વેરનું સેક્શન છે. પછી અમે લેટેસ્ટમાં હમણાં જે નવું ચાલુ કરેલું છે એ જેન્ટ્સ ટી શર્ટનું સેક્શન છે. આ જેન્ટ્સ ટી શર્ટમાં તમને ફૂલ સ્લીવ્સ, હાફ સ્લીવ્સ આપણને બે વેરિયન્ટમાં મળી જશે, જે તમને અમારા એક્ઝિક્યુટિવ ઓનલાઈન વિડીયો ટીમ તમને એલ, એક્સેલ, ડબલ એક્સેલ સાઇઝીસમાં જે બી અવેલેબલ હશે એ તમને સામે સામે એ લોકો બતાવશે.
એ સિવાયના પછી જે આપણા સેક્શન્સ છે એમાં આપણે આગળ વધીએ તો કોટન સૂતી સેક્શન છે આપણા પાસે. કોટન સૂતી સેક્શનમાં પ્યોર કોટન સાડીઝ મળી જશે, જેમાં તમને પછી કોટનમાં વર્કવાળી સાડીઝ, લેસ, બોર્ડર, પટ્ટી, તમે જે માંગો એ સાડીઝ બી તમને આપણને અહીંયા અવેલેબલ થઈ જશે. તો મિત્રો, આ જે સેક્શન હું બતાડું છું આનો મારો તાત્પર્ય એ જ છે કે તમે બહાર જ્યાં બી છો, વર્લ્ડના કોઈ બી ખૂણામાં છો, તમે બે ઝીઝક અમારા જે નંબર સ્ક્રીન ઉપર દર્શાવે છે આના ઉપર ફોન કરો, એમનાથી માહિતી લ્યો, એમનાથી વિડીયો કોલથી તમે વાત કરો અને વાત કરીને તમે કોન્ફિડન્સ થઈ જાઓ કે કેસરિયા ગ્રુપમાં જે ચીજ છે એ બતાવે છે. એ બતાડ્યા પછી હું તમને એટલો વિશ્વાસ પૂરો આપી શકું છું કે જે બી મારા સેક્શનની ચીજો છે પરફેક્ટ તમને કઈ રીતે પહોંચે એની બી જિમ્મેદારી અમે પોતે જ લઈએ છીએ કે ભાઈ તમારો ઓર્ડર કેવી રીતે પૂરો પાડવો અને એ ઓર્ડર પૂરો પડ્યા પછી આપણે બીજો ઓર્ડરની બી કેવી રીતે તૈયારી રાખવી એ બી અમે તમે માર્ગદર્શન આપશું. એ સિવાયના આ જે બીજા અમારા સેક્શન્સ છે એ હું બતાવી દઉં તમને. આ આપણું આવશે જેકાર્ડનું સેક્શન. જેકાર્ડની રેપિયરની જે તમારી હેવી લગ્નમાં આ સેક્શન લગન ફેવરેટ કહેવાય છે અમારું. લગ્નના ટાણે આ સેક્શનમાં મારા પાસે સ્ટોક સતત ઓછો પડતો હોય છે. તો તમે જોઈ શકો છો આ બ્યુટી એન્જલ સિલ્ક. મિત્રો, આ અત્યારે બહુ ડિમાન્ડમાં ચાલી રહી છે. એનઆરઆઈઝની સખત હોય છે ડિમાન્ડ કે અમને રેપિયર જેકાર્ડમાં વસ્તુઓ આપો, કેમ કે અમારા ત્યાં લગ્નમાં, દાંડિયા રાસમાં, પ્રસંગોમાં જે ચાલવાવાળી વસ્તુ છે એ છે. પછી આ તમે જોઈ શકો છો ઓફલાઈન કસ્ટમર જે અમારા પરચેસ કરી રહ્યા છે એ બી તમે જોઈ શકો છો. તમે ઓફલાઈન પધારશો, અમારે બહુ ગમશે. ઓફલાઈનમાં જે તમને કોન્ફિડન્સ મળશે એ જ કોન્ફિડન્સ અમારો રહેશે કે અમે તમને ઓનલાઈનમાં બી તમને એ જ કોન્ફિડન્સથી તમને માલ પરચેસ કરાવીએ અને તમને તમારો પૂરો માલ મળે. તો મિત્રો, અમારા જેટલા બી એનઆરઆઈસ છે હું એમને એક વિનંતી કરીશ કે બે ઝીઝક તમે કોન્ફિડન્સથી અમારા અહીંયા કોલ કરીને તમે આવો તો મોસ્ટ welcome. અને તમારે જો અગર તમારા ઓનલાઈનમાં ઓર્ડર દેવા હોય તો ઓનલાઈનમાં બી તમે ઓર્ડર દઈને બે ઝીઝક આ ટાઈપના પ્રોડક્ટ્સ તમારા અહીંયા મંગાવી શકો છો. ફક્ત ને ફક્ત સેટ વાઇઝ રહેશે સર. આ જેટલા બી પ્રોડક્ટ્સ આપણા આવે છે આ બધાને બધા સેટ વાઇઝ પ્રોડક્ટ આવે છે. એ ધ્યાન રાખવાનું છે તમારે કે જેટલું બી પ્રોડક્ટ્સ અમારા જે એક્ઝિક્યુટિવ્સ તમને બતાડે છે આ ટોટલ પ્રોડક્ટ સેટ વાઇઝ આવે છે. વિથ બ્લાઉઝનો કોન્સેપ્ટ હશે તો વિથ બ્લાઉઝ બતાવી દેશું, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝનો કોન્સેપ્ટ હશે તો કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં કંઈ બતાવી દેશું, બોર્ડર પટ્ટીનો કંઈ કોન્સેપ્ટ છે તો બોર્ડર પટ્ટી બતાવી દેશું, માર્બલ, શિફોન, જોર્જટ, તમે જે ફેબ્રિક કહેશો એ ફેબ્રિકમાં તમારી કોઈ રિક્વાયરમેન્ટ હશે તો એ બી બતાવી દેશું. અમારા પાસે સ્ટાર્ટિંગ જે રેન્જ હોય છે એ 101 રૂપિયાની હોય છે. 101 રૂપિયાથી અમે 5 મીટરવાળું જે આપણું કોન્સેપ્ટ છે એ ચાલુ કરીએ છીએ, જેમાં તમને આ પ્રમાણનું બંડલ આવી જશે.
જેમાં 10 સાડીનો બંડલ આવે છે. ઓકે, આ સિવાના પછી જે આપણા આગળના કાઉન્ટર્સ છે એમાં આપણે કુર્તી કવર કરીશું, કોટસેટ કવર કરીશું, દુપટ્ટા કવર કરીશું, અનસ્ટિચ સૂટનું આપણું છે, લેંઘાનું છે. લેંઘામાં આપણા પાસે ચણિયા ચોલીમાં બ્રાઇડલ વેર છે, સાઇડર છે, બે મેન્શન બે ચીજ આપણા પાસે જે છે એ અવેલેબલ છે. એ બી હું તમને હમણાં દર્શાવી દઉં છું. તો મિત્રો, આ જે ટૂર છે, why I am doing this tour? I am doing this tour to get the confidence of all my NRIs customer. They can place their order right from their country and they can receive their goods right in their country. So they can also do the business with the confidence. They do not have to take any tension that what we are going to receive, how we are going to receive, how much quantity we are going to receive. All this thing would be done from our side properly. So without taking any tension, હમારી જે ઓનલાઈન ટીમ છે, જે ઓનલાઈન ડેડિકેટેડ ટીમ છે, એના જેટલા બી નંબર્સ છે એ નંબર્સ બધા તમને મેન્શન કરીને તમારા સ્ક્રીન ઉપર બધા બતાડવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ એટ પ્રેઝન્ટ અમારા કસ્ટમરનો ઓનલાઈન એઝ વેલ ઓફલાઈન જે માલ નીકળે છે એ કન્ટિન્યુઅસલી અમારી ટ્રોલીમાં જઈને અમે તરત જ એને ડિસ્પેચ માટે મોકલી દઈએ છીએ. તો મિત્રો, આવો હું તમને અમારી ઓનલાઈન ટીમ, જે ઓનલાઈન ટીમ જેમ કામ કરે છે, જેમ અમારા ઓર્ડરિંગ લે છે, આ ટોટલી તમે જોઈ શકો છો કે બે સાઈડ અમારી ઓનલાઈન ટીમ્સ બેસેલી છે, જે એટ પ્રેઝન્ટ એના કોલ્સ કન્ટિન્યુઅસલી લઈ રહી છે. તો તમે જ્યારે બી કોલ કરો છો બહારથી, એ કોલ આ લોકો ડેડિકેટેડ જે છે પોતાના ડેડિકેશનથી તમને પ્રોડક્ટ્સ બતાડશે. પ્રોડક્ટ્સ બતાડીને એ લોકો તમને થઈ શકે તો ટોટલ પીડીએફ્સ બી પ્રોવાઈડ કરી શકે છે, જે પીડીએફ્સ તમે તમારા મોબાઈલથી ઓર્ડરિંગ લઈને અમને ઓર્ડર બી પ્લેસ કરી શકો છો. તમે જોઈ શકો છો, એટ પ્રેઝન્ટ આ શીજુભાઈ છે અમારા, જે અમારા ઓનલાઈનના કસ્ટમરથી વાત બી કરી રહ્યા છે અને એનું ઓર્ડરિંગનું શું છે પેટર્ન એ બી not કરીને એમને એ હિસાબે જવાબ આપી રહ્યા છે. મિત્રો, અમારા પાસે Gujarati સિવાના બધાય સેલ્સમેન અહીંયા મોજૂદ છે, જેમાં તમારે તમિલ, તેલુગુ, કન્નડ, તમે જે લેંગ્વેજ કહેશો એ લેંગ્વેજના સેલ્સમેન, સેલ્સ એક્ઝિક્યુટિવ્સ આપણા અહીંયા અવેલેબલ છે. એ તમારો ઓર્ડર બહારથી લઈને તમને એન્ડ ડિસ્પેચ સુધીની તમને મદદ કરીને પૂરું તમારો ઓર્ડર પાર પડી દેશે. આ જ પ્રમાણે જો અમે આગળ વધીએ તો કોટન સૂતી સેક્શન આપણું જે આપણે કમ્પ્લીટ કર્યો, એ સેક્શનથી હવે આપણે આગળ વધીએ છીએ. એ સેક્શનથી આગળ વધીએ એટલે આપણું નાઇટવેરનું સેક્શન આવી જશે, જેમાં તમારે નાઇટીઝ આવી જશે, ટુ પીસ આવી જશે, થ્રી પીસ આવી જશે, સિક્સ પીસ સુધીની જે વેરાયટી છે એ આપણા અહીંયા કવર થાય છે. તમે જોઈ શકો છો, નાઇટીમાં આપણા પાસે કોટનથી લઈને સિન્થેટિક સુધી ટુ પીસમાં તમારે નાઇટ ડ્રેસ, આ અત્યારનો હોટ ફેવરેટ 3/4 નાઇટી જે કહીએ છીએ બધા, નીના ઉપર સુધીની લેન્થવાળી, આ ઈ કોન્સેપ્ટમાં બી ચાલે છે. આ બધા કોન્સેપ્ટ્સ તમને આ કાઉન્ટર ઉપર મળી જાય છે. એના પછી આપણે આગળ વધશું તો આપણો આવી જશે જે આપણે પંજાબી સૂટ કહીએ. પંજાબી સૂટ એટલે કહેવાય છે કે આના નામથી ઘણા જણ બહાર બી આને પંજાબી સૂટના નામે ઓળખે છે. પંજાબી સૂટ્સમાં તમે જોઈ શકો છો તો આપણા પાસે પ્રેઝન્ટમાં કોટનથી લઈને સિન્થેટિક સુધીની બધી જ વેરાયટી તમને જોવા મળી જશે. જેમાં કોટન આવી જશે, આમાં અલગ અલગ ચાર પીસના સેટ આવી જશે, સિન્થેટિક આવી જશે. પછી તમે પ્રીમિયમ રેન્જમાં કહેવા માંગશો તો પ્રીમિયમ રેન્જમાં બી આપણા પાસે બધી જ ચીજો અવેલેબલ છે, જેમાં જરકન વર્ક બી તમે કહી શકો છો, જોર્જટ ફેબ્રિક આવી જશે, જરકન વર્ક આવી જશે, હેન્ડ વર્ક, મશીન વર્ક, તમે જે માંગશો એ ચીજ આપણા પાસે અહીંયા મોજૂદ અવેલેબલ થઈ જશે. એના સિવાય પછી આપણે આગળ વધીએ તો આપણું લેગિન્સનું કાઉન્ટર આવશે, જેમાં તમારે લેગિન્સ આવી જશે, પ્લાઝોઝ આવી જશે, હેરમ્સ આવી જશે. એમાં આપણા પાસે એન્કલ લેન્થની બી લેગિન્સ અવેલેબલ છે, ફૂલ લેન્થમાં ચૂડીદાર લેગિન્સ તમારે જોતી હોય તો એ બી અવેલેબલ છે. એના સામેનું જ સેક્શન અમારું આવી જશે દુપટ્ટાનું સેક્શન, જેમાં તમારે નાઝનીનથી લઈને જોર્જટ, શિફોન, આ બધી જ વેરાયટી આપણા અહીંયા કવર થઈ જાય છે. લેરિયા, બાંધણી, પ્લેન, બીડ્સ, બોર્ડર, જે તમે કહેશો એ કોન્સેપ્ટમાં આપણા પાસે દુપટ્ટા અહીંયા મળી જશે. પછી આપણે આગળ વધીએ તો આપણું સેક્શન છે ટુ પીસ અને થ્રી પીસવાળું સેક્શન છે, જેમાં તમારે થ્રી પીસમાં જોઈ શકો છો તમે કે થ્રી પીસમાં આપણો જે કોન્સેપ્ટ છે આ થ્રી પીસના કોન્સેપ્ટ છે, જેમાં તમારે ટોપ, બોટમ, આ બોટમ આવી જશે અને આ દુપટ્ટાનું કોમ્બિનેશન છે. આ સેક્શનમાં બી આપણા પાસે ઘણી વેરાયટીઓ અવેલેબલ છે. એના સિવાનું પછી હું કહું તો બ્લાઉઝ પીસનું સેક્શન આવી જશે, જેમાં બ્લાઉઝ પીસ, ચણિયા, બ્લાઉઝ પીસમાં જેકાર્ડનું કટ, 80 સેન્ટીમીટર કટ, 1 મીટરનું કટ, તમે જે માંગશો એ અવેલેબલ છે. થાનમાં બી અગર તમે માંગો કે મને 20 મીટરનો કોઈ કટ જોઈએ છે તો થાનમાં બી અમે તમને અવેલેબલ કરાવી શકીએ છીએ. પછી આપણે આગળ વધીએ તો આપણું સૌથી મનગમતું સેક્શન બ્રાઇડલનું લહેંગાનું સેક્શન, લહેંગા ચનિયા ચોલી. લહેંગા ચનિયા ચોલીમાં મારા પાસે તમને 450 રૂપિયાથી રેન્જથી મળી જશે. 25,000, 30,000, 50,000, 60,000 આ સુધીનું તમને જે રેન્જ છે એ આપણા અહીંયા રેડીમાં કોન્સેપ્ટમાં મળી જશે, જે તમને પીડીએફ દ્વારા બી પ્રોવાઈડ તમારે માંગ જોતી હોય તો તમારા મોબાઈલ ઉપર પીડીએફ દ્વારા બી પ્રોવાઈડ કરી દઈશું. એના સામેનું અમારું જે સેક્શન આવશે, જેમાં તમારે સ્પેશિયલ કુર્તીનું સેક્શન આવશે. આમાં કુર્તીમાં આપણા પાસે વેરાયટી ચાલુ થશે 79 રૂપીસથી. 79 રૂપીસથી અમે જે વેરાયટી ચાલુ કરીએ છીએ એનો સ્ટોક સતત અમારા પાસે મેન્ટેન રાખીએ છીએ અમે. જે તમારું 79 રૂપીઝની કુર્તી આવી જશે એ આ છે, આ 79 રૂપીઝવાળી આવી જશે. એના પછી આપણે આગળ વધતા જશું તો 110, 120, બરાબર? પછી એનાથી આગળ વધશું તો 200, 250, 300, જે પ્રમાણનું તમે કહેશો એ પ્રમાણનું સાઇઝીસમાં આપણને ઓપ્શન છે. સાઇઝમાં L, XL, double XL, triple XL, if possible અમે 4XL ને 5XLની સાઇઝો રાખીએ છીએ. પોસિબલ હોય તો અમે કસ્ટમરને પ્રોવાઈડ કરીએ જ છીએ 4XL અને 5XLની ચીજો. તો મિત્રો, આ જે વિડીયો અમારો અહીંયા જે મેં બનાવ્યો એ સ્પેશિયલી આપણા એનઆરઆઈસ કસ્ટમર માટે કે જે અમારા ઓનલાઈન નંબર દર્શાવી રહ્યા છે, એ પ્રમાણમાં તમે ફોન કરીને તમારી લેંગ્વેજ હિસાબે તમે ઓર્ડર આપી શકો છો. જેમાં હું તમને ફક્ત એટલું જ કહી શકીશ કે સર, તમારો ઓર્ડર જે આવે એને પૂરો કમ્પ્લીટ પાર પાડવો એ અમારું મેઇન ઇન્ટેન્શન રહેશે, કે જેમાં તમને જેટલા બી પ્રોડક્ટ્સ છે, જેટલું બી પ્રાઇસ આપણે મેન્શન કરેલી છે, જેટલું બી મટીરિયલ આપણે મેન્શન કરેલું છે, એ તમને પ્રોપરલી તમારા દ્વાર સુધી પહોંચે અને તમે એ વેચીને પ્રોફિટ કમાઈ શકો. ઓકે, તો આ સાથે હું આ વિડીયોને અહીંયા જ વિરામ આપું છું.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।